કાકા, એ કાકા,
તે ઊંઘવા જા કા.
મારે તમને એક વાત કહેવી છે.
ઊંઘવા નહીં જતો.
પેલા મેઠો ભાઈ ને, એની એ છોકરા નવી સાયકલ લઈ આલી, મારે લાવી એવી ને એવી.
હા. એ તો સાયકલ હું ગાડી લાવી. સાયકલ હું એ તો ગાડી લાવી. એ ભાઈ તો ઘણા પૈસા છે, આપણા પાસે ક્યાં પૈસા છે?
ના, મને સાયકલ યાર ના, હું ભણવા નહીં જાઉં.
તું ચૂપચાપ ભણવા જા, હું આ પૈસા હશે એટલે લઈ આવી સાયકલ.
ના કાકા, મને સાયકલ નહીં લઈ આવે એટલે હું ભણવા નહીં જાઉં.
તું એ નહીં મોને, હું આગેવાન થઈને જાઉં. થોડા ઉછીના પૈસા લાવું, પછી તું ભણવા જા એટલે કર.
ના, તમે પેલા સાયકલ લેતા હોય એટલે હું ભણવા નહીં જાઉં.
હારું હેડ, હું આગેવાન થઈને પૈસા લઈને સાયકલ લાવ.
જો લેતા આવો.
આગેવાન કેમ નહીં ગયા? આ ઊંઘ્યા કે? આગેવાન,
બોલો બસ. હા, બે.
આગેવાન, હું તમારા ફાઈને એક કોમથી આવ્યો હતો.
ચમ, શું કોમ પડ્યું અમારું?
થોડા પૈસા જ હતા.
પૈસા જોતા? કેટલા જોવે?
5000 રૂપિયા.
ચમ, 5000 શું જરૂર પડી તમારે વળી?
એટલે છોકરી આડો લીધો હે.
શેનો આંકડો લીધો?
ઓલો મેઠાઈ નહીં રહ્યા.
હા.
એને અહીંયા છોકરાને સાયકલ લઈ આવી.
એવું છે એમ?
આજે મારા છોકરો ભાઈ ગયો કે મને લઈ આલો ને, હું ભણવા નહીં જાઉં.
અત્યારે છોકરા તો અમે આડા લેતા જ હોય છે જેને તે. પૈસા જોવે છે એમ? પૈસા તો બાબા હાલ તો નહીં, પેઢી જવું તો હાલો.
મારે હાલ જુદા હતા.
હાલ જોવું છે તમારે?
હા, ઇતના કિલો ભણવા નહીં જાય.
તો હાલ તમે હેડ મારા, હું બજારમાં જ જઉં છું હવે.
તો હેડો અહીંયાથી.
હેડો, એ તમે સાયકલ હાલી લેવડાવું.
હું બસ આલી હતા.
હા, હેડો મને. આ સાયકલ આપણે હાચીને આવ્યા તો સારું નતું, દોરીને આવ્યા એટલે આપણે બે બે ભાડા ગયા હતા.
અને આપણે
તો છોકરો કેમ ઊંઘ્યો હે?
છોકરા, એ છોકરા, આવજો, હું સાયકલ લઈને આવ્યો.
સાયકલ લાયા.
એટલે સાયકલ.
એ આડો લીધો તો લાવવું જ પડે સાયકલ.
હવા નહીં વામો.
હા, બરાબર.
હવે ભણાવવાની.
હાલ પંચર પાડીને આવ્યા તારે તો.
પંચર પાડી ના આયા તમે.
પેલા શિયાળામાં કોટો થઈ ગયો. બિલભાઈ, પાણી લાય
ભણવા જતો રહે કાલથી પાછો.
હો, કાલથી ભણવા જતો હું નહીં લાવ્યો તમારી સાયકલ આજે.
આગેવાનને. છોકરા, પાણી લાય.
એટલે આ છોકરો કતું ભણતો રહ્યો, તમે કોઈ શીખવાડતા નહીં લાગે મને બા.
નહીં મન તો હું લઈને આવું પાણી. લાગન પાણી.
અરે આ મને બા, આ છોકરો
સાયકલ લઈ જા ને પાછળ મેળો મારી.
ના ના, આમ લઈ જાઓ.
સાયકલ નથી લાવે છે મને.
ક્યાં લેતા આવું?
રૂપિયા
હે?
હા, લેતા.
ઉકળે એટલે લેતા.
લે મને ભાઈ, તાપ ચેવો પડે ને?
રાતના ઠંડી પડે હે.
એ તો તડકી એવું પડે ને.
હા, આપણે પાસે
આ છોકરો સાયકલ બહાર લઈને બગાડ છે હો.
છોકરા મેલે તાળું લાવવાના તું તાળું વાખવાનું.
મને હવે બટાકા સારા છે ને તમારે?
હા હારે, તમે શું કહો?
હા હા, મને ભાઈ એવું બટાકા ના હોય તો શું તમે ના હોય તો હા, એ છોકરા
હું શાક કરવા જાઉં લેવા આવડું બટાકું આવ્યું. આપણે એવડા એવડા છે.
એવડા છે આસુ.
ફેંકે.
ચા લઈને આવ્યો?
ના, હજુ થાય રો.
એવડો બટાકા હોય વળી છે?
ચમ ના હોય?
આવડા આવડા આવડા.
આ એ ફેંકે.
ના
એવડા નતા, આવડા હતા.
એવડો ના હોય બટાકા.
હોય,
એવડો હતો.
આ ડોહો ફેંકવા માંડ્યો હો.
એક હાથ ખોજ્યું તો ના આવી રે બટાકું.
હા, બિયારણ અલગ લાવી તો અમે તો.
તમે રાજસ્થાનથી લાવ્યો છે ને?
હા,
રાજસ્થાનમાં બટાકા જ નહીં થતા.
આજે
જે લાવી બિયાર
આપણે તો લારી નહીં ઉભરા તો
લારીમાં બટાકા લાવીને આયા તો.
લારી નહીં, ઓલા આયશા ને નહીં ઉભરા તું, એમાંથી
હા,
એ કેવી વાતો કરી ગયા તને.
લાયા તો 100 કટા. એટલે છોકરા જ્યાં થઈ ગયો છે, લેતા છે
એ મને બા મોસો ભાઈ જાય ખાડામાં આવે પાછો.
લેતા
હમણાં તો
આમ ઉભો રહો, આમ કરો. લાવો છોકરો.
લેતા
આગળ ના ચાલે.
બસ બસ છોકરા બસ.
મને થોડો જ. બસ બસ બસ.
હવે ડાયાબિટીસ નહીં તમને તો?
હા, એટલે થોડો જ
મોડો છે જીવ મજો છે.
છોકરો મેં લાયો.
સારો મજો જાતો છોકરે.
હા, કાયમી મેલ જ છે આમાં તો હીરો.
લે હેડો.
લે છોકરા, પેલો પતંગ આવી જશે કે?
એટલે શું જો મને પતંગ લૂંટો આવડે મોટા
અરે આ છોકરા
છોકરા તો નવા લાવી આલા લૂંટો એટલે પડશે કરશે.
જતું રહ્યું.
પૈસા નથી.
હાલો તમે બે તાર મારે કોમ છે થોડું.
હા,
આવજો.
હલો, હા, એવું છે એમ? ના ના, અમે આવો છો. છોકરા.
એટલે કાકા ક્યાંનો ફોન હતો?
હા, તાર મહાન ફોન તું તૈયાર થા, એની જવાનું હેડ તો હેડ, નક મોડું થાય.
આ તૈયાર જ બેઠો, હેડો જાવું હોય હેડો. હું સંભલ પહેરું ખાલી.
મારે જઈ ગઈ.
તમારા ના ચો પડ્યો એ પડે.
આ પડે છે.
મારે સંભલ એક જોઈ ગયું. હે પુષ્પા બની હેડો.
આ પેલું કર્યું
પુષ્પા હવે
થાય ને, હવે મોડું થાય.
હેડો.
તાર સાયકલ મિલ પડી ના છોરી આવે તું
આ મિલતો આવ સાયકલ હશે, મિલતો આવ
જલ્દી
સાયકલ તો કોઈ મિલ નહીં પડી ગઈ. કોપી મિલાય, કોપી મિલાય.
તો હેડ, મોડું થાય.
હેડો.
લઈ લીધી હોય તો ના ચાલે?
સાયકલ ને હવા છે હે.
એ તો ભરાવત પડી ગામમાં. નવી લાવી છે તો લઈને જતા તો ના.
અલા કાકા, હું કરો છો?
હવે ભત્રીજા ટાટી બસ હમ કરતો
હું કરો એ કાકા?
તો બટ આવે ભત્રીજા.
હા,
આપણે હમણાંથી મારું છે ચોરી કરી નહીં ને ચેક કરી હોય સારું.
ઓવે ને મોના બાર સાયકલ લાવી ઉઠાઈ લાવજો.
મોના બસ એવડા ઘંટા સાયકલ હાકે ને છોકરાને લઈ આવી નવી તો ઉઠાઈ લાવે,
હા, એ છોકરાને 5000ની છે. હા, નવી પેટી હશે એટલે 5000ની જ હોય.
સાઈડ ઉઠાઈ લાવે. આપણે 4000 આવી તો ઘણા હમણાં વાપરવા ખૂટ્યા અમે
હેડો. હા, ઓવે હેડો તો ના કાશી આવી જા.
તે જાય રહ્યા
ઓમ જાતા રહ્યા બે જણા. હેડજો હેડો.
સાઈડ તો લઈને આવે. અરે
અરે હમણાં જવાનું.
ભત્રીજા તે નક્કી બહાર ને બહાર જના ટોટિયા ભાઈ નાખી મારે
હા, ઓય મેં નક્કી બાર અમુક ગામમાં હતા ને તને કહેતા કે આપણે બહાર જવું છે એમ કહેતા હતા.
હોય ને મોના બા છે ને બહાર હેડ તો દાદા
ના હોય કે હેડો કાકા.
હોય ભાઈ પેલો
ઓય નહીં,
કોઈ નહીં
પેલી સાયકલ પડી.
લઈ રે લઈ.
હવે ઓમ જઈને હેડો. એમાં હવા નહીં પાછી.
તને શું ખબર હવા નહીં?
એ કહેતા હતા કે હવા છે નહીં.
હવા નહીં કોબડા લઈ લેવા
હવે કોબડા લાઇબ્રેરી ઓઢવા થાય. લ્યો પકડો, હું સાયકલ લો.
એટલે માન નહીં ફાવે તું લે.
ઓય લો હેડો, ઉપાડ લે.
લે હું ચેલી ટાયર ઉપાડી તું મારી હેડવા છે હું પકડે દઉં.
હેડો, હું દોરી દઉં.
તું ક્યાં પકડી લે.
ગેવંડર પકડેલું છે.
એ માગા છાણું છે એક આખરી ફાવતું નહીં કોબડા મેં નાખી ગયું. હું તો મોસમ નાખવા ગયું.
ના ગયો હોય મોસમ
અમે મોસામાં છે તું મને આવડતું નહીં હોત લાગે.
પણ તમે
હા.
4-5 હજાર આવશે.